અલ્યા, અલ્યા, નવા વરના ચમ પડી ગયો છે? શું છે આજ? નરસિંહ કાકા, એ નરસિંહ કાકા, લે, ચોમણા જ્યાં આર્યા.
એ પરેશજી.
ઓવે, રોમ રોમ, નવા વરના રોમ રોમ.
લે, રોમ રોમ.
શું કહો? રોમ રોમ. દીદી.
ઓ, મજામાં ને?
ઓવે.
એકદમ?
એકદમ.
કેવું ચાલે છે આમ?
બસ સારું ચાલે, પણ તમે ચમ હમણાં આયા નહીં?
એટલે હું બસ હવે ન્યા કરતો જ તો આ તાર.
એવું છે એમ ને?
ઓવે.
એટલે હું એ ગીત લાવો ને રોમ રોમ કરતા હું ગીત.
તમે બધા તૈયાર તૈયાર થઈ ના ઘરે પહેરી.
ઓવે.
અને હવે ઈ મકા જ આવતો હતો.
લે હેડો તાર હજી મહેશ કાકા ને ચહેરા બા ને રોમ રોમ કરવા જાવું પડશે ને?
હા, જાવું તો પડશે જ ને દાદા, નવા વર્ષના.
ઈ તો આવતા નહીં, પણ આપે તો તો.
નાડો દાતા, વાળો તાર.
લે હેડો.
હેડો.
બોલો, બોલો.
ચેરા બાન તો ઘર આવી ગયું.
હવે પહોંચ્યા. ચહેરા બા શીખર ચો ઘરે છે કે નહીં આજ?
હશે તો ઓલા નવ વર્ષ એટલે ઘર તો હશે જ ને તાર.
ચહેરા બા, આ બેઠા ઘરે જ છે કોની?
હેડો તો આતા ઘરે એના.
બેઠા છો એમ ને ચહેરા બા? એ નવા વરના રોમ રોમ.
રોમ રોમ. શાંતિ?
આવ શાંતિ.
આ પેલા ઘંટિયા વાળા ઓલા. રોમ રોમ, ઓમ, રોમ રોમ, રોમ રોમ.
શાંતિ?
આવ શાંતિ.
મજા?
એકદમ મજા.
શું કામકાજ કરો હમણે?
કામકાજ તો ઘણું છે, પણ આ નવ વર્ષ છે ને, એટલે કે ક્યાંક માતા દર્શન બર્શન કુળદેવી કરતા હોય ને.
આજ તો જાવું જ પડે ને તારે.
એટલે તો આપણે બધા કુળદેવી દર્શન કરવા હતા.
હેડો તાર.
એટલે હુકલ્યો હોય ને મહેશજી.
એટલે આબાનો આજે માયા નહીં, હજી કાયમ આવે છે ને, આજ હલે કરે છે માયા નહીં તાર?
આવતા હશે ક્યાંક તો.
જો અહીંયા હાજવા જવું પડશે તો અહીંયા ભેળા થઈને હેડ્યા હતા અહીંયા થઈને.
અલ્યા પણ હું આ
ફોન કરો ને તો આવશે આ બધા.
હા, હેરોન ચહેરા બા ફોન કરો તમે.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का।
દોઢ ફૂટિયાને પેલા ફોન કરો.
હલો, એ મહેશ કાકા, હોય આવજો. એ રોમ રોમ, રોમ રોમ. અલ્યા, પણ હોય આપણે આયા હોત તો આ ચહેરો બાન બધા ભેળા થયા હતા અમે નરસિંહ કાકો ને, એટલે માતા ચોક દર્શન કરતા હોત ને. આવો રા એમ ને? હારું હોય, આવો ચહેરા ભાઈ હો. એ હારું.
હડો, આયા ને દિલો કાકો. દિલા કાકા, રોમ રોમ. રોમ રોમ.
રોમ રોમ.
રોમ રોમ. રોમ રોમ. રોમ રોમ.
હવે ચહેરા બા પાસે તો.
હડો દાદા.
ચહેરા બા.
રોમ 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 રોમ
રોમ રોમ રોમ રોમ રોમ. અલ્યા પણ,
અલ્યા, રોમ રોમ. નવા વર્ષના રોમ રોમ.
રોમ રોમ. રોમ રોમ. રોમ રોમ. ચહેરા ભાઈ.
એ ઉઠ્યા ભાઈ.
રામ રામ.
રામ રામ. રામ રામ.
હળો ઘરે હળો, બે હળો.
શાંતિ દીનાજી.
રામ રામ.
રામ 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 રામ.
હળો લા.
હેડો તાર બેહો.
પણ તમારે લોંગી તો હમી રાખો દીનાજી.
આ રોગી બકમાં પેલું ફેલી ગયું.
એટલે આપણે બોલો શું ના વાંધો અમીરથી બોલો.
રામ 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 રામ.
રામ રામ રામ. ઓહો, તમને તો હવે પાલ્યા જ છે તાણ.
પણ તમે અહીંયા રોમ રોમ કરતા, તમે બધા કેડે રહી ગયા હોય તો બે
એવું છે એમ ને?
બેહો તાર.
હવે બે છે કે આપણે ગામમાં માતા દર્શન કરવાના ને?
આપણે કુલદેવી લાવવાનું નહીં.
હવે રાવું પડશે ને.
તમે હટતા હતા દીનાજી તારે.
પણ આ પોણી પોણી પીને તો આપણે માતા આવે બધે.
કોણી તે ભાઈ સુરત.
લ્યો તાર, પાણી પી લો ધડો તાર.
અને એમ હતું કે આપણે બધા ભેગા જ થઈ ગયા, પણ આ દાડે આખો દાડી કોમ કર, 305 દાડા કોમ કર, આજ નવું વર્ષ છે, દાડી કોમ કરી કે તો હવે થાકી રહ્યા.
ઓય 9 વર્ષે.
કોક દાડો એન્જોય તો કરો, મોજ તો કરો, ફરવા જવું પડે.
લાવવું પડે.
ઓય આજ તો દાખલો ફરવા
જાવું તો પડશે જ ને. અમે તૈયાર થઈને બેઠા હતા ચેરો બાર બધાય.
તો જા આપણે બધા ભેગા થઈને.
તો પેલા આપણે કુલદેવે જઈ પછી પછી લાજી અને પછી આગળ જઈએ.
હા, મહાકાળી માતા દર્શન કરી પછી આગળ બધા પછી.
હા, પેલી માને યાદ કરી પછી આપણે બે ચક જા.
આપણે
હા એમ કરો.
જડો તાર.
હાલો હેડો તાર.
હેડો તાર પરેશજી.
ઓવે ઓવે
લો ચેરા બા આવી જાઓ.
લો માતાજી હવે મંદિરે પકવાસ્યા છે આપણે પરેશજી.
ઓવે.
એનો ચહેરો મોર થઈ જાય આગેવાન કરીને.
ઈ તો આપડા આગેવાન ની તાર.
આજ તો એને ભગાવી છે.
ઓવે
આજ ભાડું ને બાડું ગાડી બાડી કરાવી અને એ પાસે પૈસા લાવવા એમ ને.
ઓવે. ચાલે.
તો ના પાડી છોકરો શું તમે.
જય માતાજી, જય મારી કુલદેવી માં, લાજ રાખજે અમારા બધા ભાઈઓની.
એ માતાજી, એ માતાજી, એ માતાજી.
જય માતા, જય માતા.
બોલો માં પાવાવાળી માતાની જય.
જય.
એટલે પણ છોકરો પ્રસાદ તો કોઈ તમે લાવી નહીં.
પ્રસાદ હતી હવે ચો જ્યાં છે ચો લાવો કેદો હવે ગોમમાં જા એટલે પાછ લઈને નહીં આવે.
એ વાત તો હાચી તમારી. હેડો
તો પછી
તો હવે આપણે માતા પછી લાવી દીધો કુલદેવી માતાને.
ઓવે
તો હવે આપણે ચા હારો બાર બેસી મારે ચર્ચા કરીએ.
હા, ચાલ આવો.
લ્યો.
ચે દાહન ચે ફરવા આવું છે એ બધું. બેહો સર.
એટલે પણ હજી આપણે આ ઠાકર મહારાજ છેતર પાણી પણ ગોમ મહારાજે જવું પડશે ને.
બોલે જવું તો પડશે.
તો પછી ડાયરેક્ટ તો ગોમમાં જવાય નહીં ને.
ના, સાચી વાત.
તો
એ રાત આવે ને તો ના પડે આપણે હેડો. ચર્ચા બીજે જાવ હોય એ પછી નક્કી કરીને.
ચર્ચા કરીને દર્શન કરીને પછી ના આપણે જલ્દી ચર્ચા કરો, પછી ગુગ મહારાજે રાતા.
ચાલ ચાલ પાછા કર સાડો પેલા રાતા તારે ખોટા બેઠા ખોટા હેરાન થવા.
આપણે લઈને શું હતા?
તરત હેરતો જવું પડશે ને હવે ઉડિયાટી કરો પરી પુરાદી. પરેશજી.
બોલો બોલો.
આપણે ફરવા તો જવું છે.
હા.
થોડું ઘણું પીસે ખરી.
મારું બેટું મારે તાજ ના સેટિંગ થાય.
અમે
મારે પીવું છે.
એમ ને?
ઓય.
આપણે બે ફૂલ થઈને ફરશે.
ક્યાં રાઉં છે?
આ ગોમમાં જવાનું કે ને તાર નીકળી જા.
એમ પછી સોના સોના નીકળી જાય.
હોવે, એ મંદિર ને આપણે ત્યાં પીવા.
એમ કરો.
એટલે ગયા ઓલા.
હવે તો વપરી જાય, વપરી જાય. ચાલો આપણે મંદિરે પહોંચી ગયા.
હવ.
દર્શન કરો બરાબર.
ઠાકર ભગવાન ને કલંક ભગવાન ને ગુગ મહારાજ ને એ મારા નાથ ખૂબ સારું કરજે.
એ ઠાકર મહારાજ એ મારા ગોગા.
નવા વર્ષના તને રોમ રોમ મારા ગોગા. એ મારા નાથ, એ મા માતા મોમાયા ખેતરપાળ ભગવાન ખમાન મોજ રાખજે. બધા બધા પછી લાગી ગયા ને? લડો તાર હવે ચેક બેસીને ચર્ચા કરો છે આવું ફરવા. આપણે હવે માતા અને ભગવાન ને પછી લાગી દીધા, હવે ચેક ફરવા જવું છે ને નવા વર્ષનું.
હવે ગોમમાં જાતા આવત.
ફરી આમાં આપણે.
તેમાં હુકલમ તારે બોલતો નહીં કોઈ.
એટલે શીખી દીધા કાકો છે દેવા.
રીમો લાગે છે કયો?
રીમાં નહીં લ્યા, બોજ વેળા
એટલે કેમ નહીં
ના ના,
કરે છે.
બોલતો? બોલો તો કઈ બોલો.
એમાં શાનો રેહમાં?
એટલે બોજ વેળા કરે એમ કે પૈસા ના વાપરી જાય.
એટલે હોવે.
પૈસા નહીં.
એમાં છે ગુંજવેડા. જો હડો તો ફરી આવો ગોમમાં.
હવે પાછા એમાં એવું છે, ગાડી વાળા થઈ નકે આપણો તો અહીંયા કોઈ હેડો જા ભઈયું, આપડે ગાડી છે ને ફરવા જાય આજ તો.
એ વાત તો હાચી હો મહેશજી તમારી,
હા,
તો લ્યો હડો તાર ફરવા આપણે બધાય.
પણ એમ નથી વાત. આપણે બધા કેવા આમ પાડા જેવા થઈ રહ્યા છે ને હુકી ગયું એમ ને એમાં પાછું ઓલું શું લોભ લોભ લોભ.
તો લોભમાં લોભમાં.
એટલે હવે તો મોઢેથી બોલો કે લઈ જા તમને ફરવા.
પણ લઈ જા, લઈ જા, હેડો ગોમમાં જ આવું છે, હેડો ગાડી લઈને.
એમ હસીને કહો તો અમને કોઈ સારું લાગે.
હસીન કખન તાર ગોમમાં જ આવું છે બધાયને.
હા, એમ દિલ ખોલીને કો આમ.
હડો તાર.
હેડો.
એટલે તમે પણ બૂટ પહેરતા કેમ આટલી વાર કરો છો?
શું વાર છે ઈ લ્યા?
અલા કડી ઓમ થો છો ને કડી ઓમ થો છો,
આ બૂટ એવા લાયા છે ને એને પગે થોડાક વાગે
પણ લાગે હારો મો પાછો.
લાગે. હા હો.
એ હાચી વાત. આ માટલો થોડું પાણી પીએ પરું. ઓહો હો, આવી ગાડી તો ધોઈ બોઈ ચકાચક કરી મિલી લ્યા.
આ તો બે તો વાર હતો ને ચકાચક કરીને રાશી છે ને.
હવે
ઓય લ્યા, ફરવા લાવવાનું હતું ગોમમાં આપણે બધાને.
એવું એમ ને?
ઓય તમે ગાડીમાં બેસી જાઓ, હેડો, હું હવે ગાડી ચાલુ કરું આપણે.
એવું એમ કરો સાલ લડો.
ઓય હેડો તાર બેસી જા તમે, હેડો.
લે હેડો
આ ચાવી જતું હવે ગાડી હવે ચાલુ કર.
ચા ચા
અલ્યા પણ ચહેરામાં તમને જે ગાડી હાંકતા આવડે છે.
તમે બેસો ગાડી.
ગાડી કેમ ના આવડે? હું ગાડું ભળદ વાળું હાંકતો પણ આ ગાડું કેમ ના આવડે?
અલ્યા પણ તમને ના આવડે, દરવાજો ખોલતે નહીં આવડે.
આજે આવડી ગયું પાછું હમણાં હું હાંકું તો બસ.
એવું છે એમ તમને આવડે જ છે ને આમ?
અરે અત્યારે ગાડું હાંકું તો આ ગાડી કેમ ના આવડે?
તો હારું હારું તો દાવડે દાવડે હાંકતો હો.